નમસ્કાર મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં અને આજે આપણે વાત કરીશું શુક્ર રાશિ પરિભ્રમણ યોગ. મિત્રો, શુક્ર સૌંદર્ય, શુક્ર ઐશ્વર્ય, શુક્ર ભોગ વિલાસ, ખાવું પીવું, હરવું ફરવું, લક્ઝરિયસ લાઈફ, શુક્ર માન સન્માન, મોભો અને શોખની બાબતો. તો જ્યારે શુક્ર પરિભ્રમણ કરતા હોય અને એ પણ ગુરુદેવની દ્રષ્ટિમાં, shukradev જ્યારે રાહુદેવને મળવા જશે ત્યાં પહેલેથી જ બુધદેવ બેઠેલા છે અને બુધ અને શુક્રનો લક્ષ્મીનારાયણ યોગ સાથે રાહુદેવ છળકપટના કારક, અને એના ઉપર ગુરુદેવની દ્રષ્ટિ, તો કયા જાતકોને કેવા ફળ મળશે, કયા પ્રકારના રોગ થશે, કઈ નાની મોટી બાબતોથી ધ્યાન રાખવું અને કયા મંત્ર જાપ કરવા, કોની સાથે વાદ વિવાદ કરો અને કોની સાથે મનમેળ રાખવો, આ શુક્ર રાશિ પરિભ્રમણ ઉપર આધારિત છે. કેવા કાર્યો કરવાથી તમને લાભને કયા કાર્યો કરવાથી નુકસાન. તો મિત્રો, આ શુક્રદેવનું 6/ફેબ્રુઆરી/૨૦૨૬ના રોજ રાશિ પરિભ્રમણ શનિદેવની રાશિમાં પરિભ્રમણ કરશે, જે મૂળ ત્રિકોણ રાશિ, અને શનિદેવના કુંભ રાશિમાં પ્રવેશ કરતા રાહુ અને બુધને મળી અને આગળ કાર્ય થવાના. તો આ શુક્રદેવનું પરિભ્રમણ કયા જાતકોને શું ફળ મળશે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. તો પ્રથમ રાશિની વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા આ shukradev. મિત્રો, મેષ રાશિના જાતકોને ધનસ્થાનના માલિકને, સપ્તમ સ્થાનના માલિકને લાભસ્થાને જવાના. દરેક કાર્યોમાં તમારી ઈચ્છા સુફલીને તમારી ઈચ્છા પૂર્તિથી આનંદ રહેવાનો. આ સમયની અંદર જે જાતકો પાર્ટનરશીપના ધંધા કરતા તેમાં લાભ મળવાથી મનમાં આનંદ અને ઉત્સાહ અને દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. અતિ ધનવાન યોગ, જે તમે ઈચ્છ્યું પણ ન હોય તેવા ધન પ્રાપ્ત થવાથી મનમાં આનંદ અને ઉત્સાહ થવાનો. આ સમયગાળો આપના માટે અતિ વિશિષ્ટ રહેવાનો. માત્ર એક બાબતની ચર્ચા કરવાની, રોગ છઠ્ઠા તે છઠ્ઠા ભાવમાં પરિભ્રમણ કરતા આ shukradev વિજાતીય પાત્રની મુલાકાતમાં ઇન્ફેક્શન ન લાગે તેની કાળજી લેવાની. મેષ રાશિના જાતકોએ આ સમય દરમિયાન તમારા કુળદેવીની એક માળા કરવાની, હોમ કુલદેવતાભ્યો નમઃ, અને વિષ્ણુદેવના મંદિરે કે લક્ષ્મીજીના મંદિરે પંચામૃત અર્પણ કરી અને આ સમયગાળો પસાર કરો. દર શુક્રવારના દિવસે પંચામૃત અર્પણ કરો અને આ સમયગાળામાં સુંદરતા પ્રાપ્ત કરો. નાણાકીય તો તમારા દરેક કાર્યો સફળતાવાળા બનવાના.
પણ વિજાતીય પાત્રની મુલાકાતમાં ધ્યાન દેવા જેવું ખરું. તો મેષ રાશિના જાતકોએ આ પ્રમાણે કરવાથી તમારા આ સમયગાળો શુભ બનાવવા માટે આટલા કાર્યો કરી શકાય. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને લગ્નના માલિકને છઠ્ઠા ભાવના માલિક થઈને દસમ સ્થાને પરિભ્રમણ કરશે. કર્મણ્યેવાધિકારસ્તે, કર્મના ફળ દરેક મળવાના છે. કર્મસ્થાને જ્યારે shukradev નું પરિભ્રમણ હોય રાહુદેવ સાથે, માત્ર તમને સ્નાયુના લગતા રોગોથી સાચવવું. ઘરની અંદર સૌંદર્ય પ્રસાધન, ભોગ વિલાસના કાર્યોમાં વધારો થશે. મન તમારું આનંદિત ને ઉત્સાહવાળું રહેશે. નવા કપડાં, નવા ઘરેણાં, નવી કોસ્મેટિક આઇટમો પાછળ તમારો ખર્ચ રહેવાનો. શત્રુઓ તમારો કશું બગાડી નહીં શકે. નોકરી ધંધામાં પદ ઉન્નતિ અને પદ પ્રાપ્તિની બાબતો કહી શકાય. વૃષભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન દુર્ગા માતાના મંદિરે સફેદ ફૂલની એક માળા અર્પણ કરી ઓમ દુમ દુર્ગાય નમઃના મંત્ર કરી આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિને. મિથુન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા આ shukradev. મિત્રો, મિથુન રાશિના જાતકોને 12મા સ્થાનના માલિક અને પંચમ સ્થાનના માલિક થઈને બહારના સંબંધોમાં તમારે ધ્યાન રાખવાનું. એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા કરતા હોય કે વિદેશના ધંધામાં વિદેશ જવું હોય તો આ સમયગાળો આપના માટે અનુકૂળતાવાળો કહી શકાય. સંતાનથી લાભ, પ્રેમમાં વૃદ્ધિ, છુપાયેલો પ્રેમ, ઘણા સમયથી તમારા કોઈ એવા પ્રેમ પ્રકરણમાં પડ્યા હોય અને પ્રેમ અતિ વિશેષ જાગૃત થવાનો, એક્સ્ટ્રા અફેર થવાનું, તમે કોઈક સાથે જોડાય બીજા સાથે જોડાવાનો યોગ પણ બની શકે. પતિ પત્નીના સંબંધોમાં તિરાડ ના પડે તેની કાળજી લેવાની. આજના દિવસમાં ખર્ચ એટલા જ પ્રમાણ રહેવાનો. સામાજિક ને ધાર્મિક કાર્યો પાછળ તમારા ખર્ચમાં નાણાં જવાના. પણ મિથુન રાશિના જાતકોએ વાણી ઉપર સંયમ રાખી દરેક કાર્ય કરશો તો સફળતા પ્રાપ્ત થાય. તેના માટે મિથુન રાશિના જાતકોએ નાના બાળકોને સિઝનેબલ ફ્રૂટ અર્પણ કરી આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev આપની kundaliમાં લાભસ્થાનના માલિક અને ચતુર્સ્થાનના માલિક થઈને છઠ્ઠા સ્થાને જાય. વિલ, વારસો, પ્રોપર્ટીના પ્રશ્નો ઉપસ્થિત થાય. તાંત્રિક મંત્રો, તાંત્રિક બાબતોથી તમારે સાવધાની રાખવી. શત્રુઓથી, ગુપ્ત શત્રુઓ તમને પ્રહાર ન કરે તેની કાળજી લેવી. પણ આજનો જે સમય ખરો શુક્ર રાશિ પર આપના માટે વિજાતીય પાત્રની મુલાકાતો થવાની. ઘણા સમયથી તમારા પ્રેમમાં વૃદ્ધિ હોય તો પ્રેમમાં સફળતા મળવાથી મનમાં આનંદની ઉત્સાહ થાય. ઇન્કમ સોર્સ વધવાનો, આવકમાં વૃદ્ધિ થવાની.
ચાંદીના ભાવ થોડાક વધવાથી તેનો તમે લાભ લઈ લેશો. તો કર્ક રાશિના જાતકોએ આ સમય દરમિયાન નવાણ મંત્રની આરાધના ઉપાસના કરી અને આ સમય પસાર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. પેટને લગતા રોગોમાં સાચવવાનું, ખાવા પીવાની બાબતોમાં ધ્યાન રાખવું. મન આનંદ ને ઉત્સાહ અને સૌંદર્ય પ્રસાધન, એટલું તમારા મનમાં આનંદ રહેશે કે તમે પોતે જ કંઈક છો. You are king. સિંહ રાશિવાળા આમ પણ કિંગ હોય અને જ્યારે shukradev નો પ્રભાવ થાય એટલે સૂર્યની સાથે શુક્ર એટલે ભોગ વિલાસ ઐશ્વર્ય, રાજા શું કંઈ પણ કરી શકે. તો રાજાના ઘરમાં જ્યારે shukradev ની દ્રષ્ટિ પડતી હોય ત્યારે ભોગ વિલાસની બાબત ઉપસ્થિત થાય. અને આ સમય દરમિયાન રાહુદેવની દ્રષ્ટિ પણ પડવાની. બુદ્ધિ ના બગડે અને માનહાનિ નહીં થાય તેની કાળજી લેવાની. ખોટી બુદ્ધિથી ખોટા છળકપટથી તમારી માનહાનિ થવાના યોગ એટલા જ પ્રમાણમાં રહેલા છે. કારણ કે છઠ્ઠા સ્થાને સૂર્ય મંગળનો યોગ બનવાનો અને ત્રિગ્રહી યોગ તમારા સપ્તમ સ્થાને. પાર્ટનરશિપના ધંધા કોઈ પણ કરો તો ડોક્યુમેન્ટલ કાર્ય કરીને કરવા. પાર્ટનરશિપમાં ધોકો મળવાના યોગ કહી શકાય અથવા પાર્ટનરથી પણ ધોકો ના મળે તેની કાળજી લેવી. આ સમય દરમિયાન આપની kundali માં દસમા સ્થાનના માલિકને ત્રીજા સ્થાનના માલિક, નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદ નહીં કરવાનો. નાના ભાઈ બહેનો જેટલા ખુશ રહેશે તેટલા તમારા કાર્યો સફળતાવાળા બનશે. પાડોશી મિત્રો સાથે પણ સંબંધો ના બગડે તેની કાળજી લેવી. એકંદરે આ સમયગાળો આપના માટે અતિ વિશિષ્ટ હોય. લક્ષ્મીજીની આરાધના ઉપાસના કરવી અને પંચામૃત લક્ષ્મીજીને અર્પણ કરી આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા આ shukradev, શત્રુઓથી સાવધાની. ગુપ્ત શત્રુઓ તમારો પ્રહાર કરશે, કશું બગાડી નહીં શકે. ગુરુદેવ દ્રષ્ટિમાં હોવાથી આ સમયગાળો આપના માટે રહેશે. શેર સટ્ટા લોટરીમાં કોઈ પણ કાર્યો નહીં કરવા, નુકસાનીના યોગ કહી શકાય. આ સમય દરમિયાન કન્યા રાશિના જાતકોએ ધનસ્થાનના માલિક અને ભાગ્યસ્થાનના માલિક થઈને છઠ્ઠા સ્થાને જતા હોય, નાણાકીય વ્યવહારો ખોટા નહીં કરવાના, કોઈને ઉછીના નાણાં આપવા નહીં, લેવા નહીં. મોસાળ પક્ષમાં કંઈક ઘટના બનવાનો યોગ કહી શકાય. જે જાતકો નોકરીમાં ઊંચ પદ પ્રાપ્તિ કરતા હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન કુંજિકા સ્તોત્રના પાઠ કરી આગળ વધી શકાય. કુંજિકા સ્તોત્રના પાઠ કરે તમારા જીવનમાં ઉન્નતિ થશે. વાણી તમારી મધુરતા બનવાની. જે જાતકો વાણીના ધંધામાં જોડાય તેમાં તમને લાભ થવાનો. તો કન્યા રાશિના જાતકોએ આ સમય દરમિયાન કુંજિકા સ્તોત્રના પાઠ કરી અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev અષ્ટમ સ્થાનના માલિકને લગ્નના માલિક થઈને પંચમ સ્થાને પરિભ્રમણ કરશે તો ભોગ વિલાસની બાબતો, પ્રેમમાં વૃદ્ધિ, ગુપ્ત પ્રેમ તમારો લગ્નમાં તબદીલ થવાના યોગ કહી શકાય. ઘણા સમયથી તમે ગુપ્ત પ્રેમ કરતા હોય તો બહાર આવવાની બાબતો કહી શકાય.
માત્ર ખાવા પીવામાં ધ્યાન રાખવું આ સમયગાળો આપના માટે અતિ વિશિષ્ટ હોય. તુલા રાશિના જાતકોએ કંઈક નવી ખરીદી, ભોગ વિલાસની બાબતો વાળી, ખાવું પીવું, હરવું ફરવું, મોજ શોખ દરેક બાબતોમાં આ સમયગાળો આપનો પસાર થવાનો. તો તુલા રાશિના જાતકોએ આ સમય દરમિયાન શિક્ષામાં વૃદ્ધિ થવાના યોગ, જ્ઞાનમાં વધારો થવાનો, તમારી ઈચ્છા પૂર્તિનો સમય આ કહી શકાય. તો સંતાન પ્રાપ્ત થવાના યોગ પણ કરી શકાય. સંતાનના ઘણા સમયથી જે જાતકો વિચલિત હોય તેવા જાતકોને સંતાન પ્રાપ્તિના સારા સમાચારમાં મનમાં આનંદને ઉત્સાહ થઈ શકે. તુલા રાશિના જાતકો આ સમય દરમિયાન તમારા કુળદેવના મંદિરે ગુલાબના પુષ્પ અર્પણ કરી અને સાથે સફેદ વસ્ત્રની એક સફેદ ફૂલની એક માળા અર્પણ કરી અને હોમ કુલદેવતાભ્યો નમઃના મંત્ર કરી આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા shukradev ઘરમાં ઇન્ટિરિયર કે ઘરના કલર કામ, ઘરના ઇલેક્ટ્રોનિક કે એવા કોઈ વસ્તુઓની ખરીદી થાય. ઘરની અંદર ડિઝાઇનિંગ બાબતો, ઘર પ્રત્યે ખર્ચ થવાની, ઘરમાં રેનોવેશનની બાબતો, નાણાંનો વ્યય થવાનો. આ સમય દરમિયાન વૃશ્ચિક રાશિના જાતકોને સપ્તમ સ્થાનના માલિક અને બારમા સ્થાનના માલિક થઈને જ્યારે ચતુર્થ સ્થાને પર બહારના સંબંધો, તમારા વિદેશમાં કોઈ સંબંધો હોય તો વિદેશમાંથી ધન પ્રાપ્તિ થવાથી મનમાં આનંદ ઉત્સાહ થવાનો. પાર્ટનર સાથે મન મોટાવ ન થાય તેની કાળજી પાર્ટનરના સાથે આજે ફરવા જવાનું, હોટલમાં ખાવાના યોગ પણ કરી શકાય. વૃશ્ચિક રાશિના જાતકોએ આ સમય દરમિયાન નાના બાળકોને શુક્રવારના દિવસે સફેદ કલરના કોઈક એવી વસ્તુઓ હોય છે જેમાં સુગંધી આવતી હોય, સ્પ્રે અથવા કોસ્મેટિક વસ્તુ એ અર્પણ કરો. અને દર શુક્રવારે સિઝનેબલ ફ્રૂટ જેમાં ખટાશ હોય એવા ફળો અર્પણ કરી અને આપનો સમય સુંદર બનાવો. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, આપની કુંડલીમાં છઠ્ઠા સ્થાનના માલિકને લાભ સ્થાનના માલિક થઈને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરશે તો લાભમાં વૃદ્ધિ થવાની, નોકરીમાં પદોન્નતિ, પરાક્રમમાં વધારો, નાના ભાઈ બહેનો સાથે સાથ સહકાર મળવાનો. આ સમય દરમિયાન પતિથી સફળતા મળવાના યોગ કહી શકાય. તમારા પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવવાથી દરેક સમય આપનો માટે આ શુભ રહેશે. ધન રાશિના જાતકોએ આ સમય દરમિયાન ગણપતિની માળા અને કુળદેવીને માળા કરી આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા આ shukradev. જે જાતકો વાણીના ધંધા સાથે જોડાયેલા તેવા જાતકોને આ સમયગાળો આપના માટે અતિ વિશેષ રહેવાનો.
astrologer હોય, વકીલાત કરતા હોય, ગાયન કલાકાર હોય, કલાકારીની બાબતો હોય તેવા જાતકોને આ સમયગાળો આપના માટે સારો રહેવાનો. પંચમ સ્થાનના માલિક અને દસમ સ્થાનના માલિક અને ધનસ્થાન જાય તો સંતાનથી લાભ અને સંતાનના લાભથી ધન પ્રાપ્તિના યોગો, તમારા કર્મથી તમે ધન પ્રાપ્તિ કરવાના. રાજકીય ક્ષેત્ર અને સરકારી ક્ષેત્રે જોડેલા જાતકો આ સમયગાળો માન સન્માન પ્રતિષ્ઠાનો કહી શકાય. પત્નીના પગલે તમારા ધનવાન થવાના યોગ કહી શકાય. તો આ સમય દરમિયાન મકર રાશિના જાતકોએ નવાણ મંત્ર ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચેના મંત્ર કરી ગુલાબની માળા અર્પણ કરી આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને લગ્નમાં પરિભ્રમણ કરતા shukradev ભોગ વિલાસ, સૌંદર્ય પ્રસાધન, તમારું રૂપ એક અલગ પ્રકારનું ખીલું ખીલું હોય તેવું દેખાવો કરશે. નવા વસ્ત્ર પહેરવા, નવું પરફ્યુમ, નવું મોડ્યુલ, નવા મોડ્યુલ અને નવા જનરેશન પ્રમાણે તમારો ભોગ થવાનો. કુંભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન સંતાનના અને સંતાનથી સારા સમાચારના યોગ કહી શકાય. પતિ પત્નીના મિલાપથી, ઘણા સમયથી પતિ પત્નીનો મિલાપ ના હોય તો પતિ પત્નીના મિલાપથી મનમાં આનંદ ને ઉત્સાહ થાય. મકાનની અંદર શુભ સમાચાર કે મકાનના સારા સમાચાર, ઘરનું વાતાવરણ સફળ મનમાંથી મનમાં આનંદ ને ઉત્સાહ થવાનો. ડાયાબિટીસ ને થાઇરોઇડ જેવા રોગોથી પીડાતા જાતકોએ આ સમય દરમિયાન ખાવા પીવામાં થોડુંક કાળજી લેવી. એકંદરે આ સમયગાળો આપના માટે સરસ રહેવાનો. આ સમય દરમિયાન ગાયને ગોળ ઘીવાળી રોટલી કરી અને કપાળમાં કંકુનું તિલક કરી અને સફળ બનાવો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા shukradev ચેતતા રહેજો વિજાતીય પાત્રોની મુલાકાતમાં અને મોબાઈલના જમાના પ્રમાણે ખોટા મેસેજો પકડાઈ ના જાઓ, કાળજી લેવાનું. માન સન્માન પ્રતિષ્ઠાના યોગ, વિજાતીય પાત્રની મુલાકાતમાં તમારી માનહાનિ થાય. આ સમય દરમિયાન ભાગ્યસ્થાનના માલિક અને ત્રીજા સ્થાનના માલિક થઈને 12મા સ્થાને પરિભ્રમણ કરતા હોય, ભોગ વિલાસમાં વૃદ્ધિ થવાની, ખોટા વિચારો અને ખોટા કર્મથી તમારી માનહાનિ થવાના યોગ કહી શકાય. આ સમય દરમિયાન મીન રાશિના જાતકોએ ચિત્તા ચાલવું, પતિ પત્નીના સંબંધોમાં તિરાડ ઊભી ના થાય તેને કાળજી લેવી, ના છૂટકે તમારે સાસરું છોડવાના યોગ પણ કરી શકાય. તો આ સમય દરમિયાન તમારા કુળદેવી અને તમારા ઈષ્ટદેવના મંત્ર કરી આ સમયગાળો પસાર કરો. મિત્રો, આ હતું આજનું શુક્ર રાશિ પરિભ્રમણ યોગ. ફરી મળીશું નવો વિડીયો લઈને નવી સમક્ષ. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.